ભરૂચમાં કોંગ્રેસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપ સામે વોટ ચોરીના ગંભીર આક્ષેપો સાથે ભવ્ય મશાલ રેલી યોજી હતી. ભારે વરસાદ છતાં કોંગ્રેસી આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં રસ્તા પર ઉતર્યા હતા. જિલ્લા congress કચેરીથી શરૂ થયેલી આ રેલી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી પહોંચી હતી. વોટ ચોર ગાદી છોડોના સૂત્રોચ્ચાર વચ્ચે મશાલ મશાલો પ્રગટાવીને ભાજપ સામે ગુસ્સો ઉતારાયો હતો. જોકે પોલીસે રેલી રોકવાનો પ્રયાસ કરતા પોલીસ અને કોંગ્રેસી કાર્યકરો વચ્ચે ધક્કામુક્કી અને ઝપાઝપી સર્જાઈ હતી. ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે અનેક આગેવાનો અને કાર્યકરોની ધરપકડ કરવામાં આવી. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ આક્ષેપ કર્યો કે ભાજપે જનતાનો લોકશાહી હક છીનવી લીધો છે અને હવે તેમને સત્તામાં રહેવાનો કોઈ હક નથી. ધરપકડો અને રાજકીય તણાવ વચ્ચે યોજાયેલી આ રેલી હાલ ભરૂચમાં ચર્ચાનો વિષય બની છે.
થશે એમ નહીં મજા આવે.
ભારતીય જનતા પાર્ટીની વોટ ચોરી સંસદથી લઈને રોડ સુધી ખુલ્લી પડી ગયેલી છે. એ ગુજરાતનો મુખ્યમંત્રી તો આખા દેશમાં વહીવટ કરતો રહે છે, ગુજરાતી છે એવું કહેતા શરમ આવે. ગુજરાતનો માણસ ક્યારેય ચોરી ના કરી શકે, ત્યારે એક ચોર બની ગયા. હવે પ્રાઇમ મિનિસ્ટર મારો ચોર છે એવું કહેતા આજે દસમા ધોરણનો સ્ટુડન્ટ પણ ખૂબ અનુભવે છે કે મારો પ્રાઇમ મિનિસ્ટર ચોર છે. વોટ આપવો વોટ એક હક છે. અમે હકની લડાઈમાં આજે જિલ્લા સમિતિથી રેલવે સ્ટેશન આંબેડકરના પ્રતિમા સુધી અમે મશાલ રેલીનું આયોજન કરેલું હતું. ત્યારે મારા આગેવાનોને, મારા કાર્યકરોને, મારા પ્રથમ હરોળના આગેવાનોને જે વર્તન પોલીસ દ્વારા કરવામાં આવ્યું, ભારતીય જનતા પાર્ટી ઈસીની સામે લડાઈ છે અમારી કે આ વોટ ચોરી કરીને જીતેલા છે એનો પર્દાફાશ થાય, લોકો સુધી વાત પહોંચે, ત્યારે પોલીસને આગળ કરીને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે ખેલ કરી રહ્યા છે એમને એક મિનિટ આ સરકારને રહેવાનો અધિકાર નથી. ને આવેના દિવસોમાં અમે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને કહેવા માંગીએ છીએ કે તમારા દિવસો ભરાઈ ગયા છે, તમે હવે રહેવાના નથી. ત્યારે પોલીસને પણ કહેવા માંગીએ છીએ કે શાનમાં સમજી જજો, આ સરકાર પણ હવે ઘેર જવાના ગણતરીના દિવસો છે.